જય જગન્નાથ. તો ભગવાન જગન્નાથ અત્યારે પહોંચવાની તૈયારીમાં છે સરસપુર ખાતે. જઈશું સીધા જ અમારા સહયોગી હિના પાસે અને જાણીશું કે કયા પ્રકારનો માહોલ છે હાલ. હિના, જે રીતે ભજન મંડળીઓ એ ભજન શરૂ કરી દીધા છે, લગભગ પંગતો બેસી ગઈ છે જમણવાર માટે, ખાસ હવે ભગવાનની જ રાહ જોવાઈ રહી છે.
જી બિલકુલ ચિરાગ, આપણે ભજન તો થઈ ગયું, પરંતુ હવે જો ભોજનની વાત કરીએ તો દાન અને પુણ્ય કરતા પણ મહાન છે સેવા, અને આ સેવા અહીંયા જોવા મળી રહી છે સરસપુરમાં, એટલે કે ભગવાનના મોસાળમાં.
જી,
અહીંયા આપણે એક જગ્યાએ ચા પણ લોકોને આપવામાં આવી રહી છે, તો બીજી તરફ છે તેમને ચા પ્રસાદના રૂપમાં આવે છે, તો આ તરફ ખીચડીનો પ્રસાદ પણ લોકોને આપવામાં આવી રહ્યો છે. એટલે કે કરતા ભગવાનની પૂજા કરતા હોય, પરંતુ જો તેનાથી પણ મોટી પૂજા કહેવા માંગીશ કે તે છે માનવ સેવા. અને અહીંયા
તો અત્યારે સરસપુરમાં જે પ્રકારે માહોલ છે, અનેક ભક્તો સરસપુર પહોંચી ચૂક્યા છે, તેમને ચા પીવડાવાઈ રહી છે, આ ઉપરાંત ભોજન પીરસવામાં આવી રહ્યા છે અને બસ રાહ જોવાઈ રહી છે હવે કે ક્યારે ભગવાનના રથ તેમના ભાઈ બહેન સાથે આવી પહોંચે અને તમામ ભક્તો હવે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને જાણે કે ભક્તિ સેવાનો એક અનોખો યજ્ઞ અહીંયા શરૂ કર્યો હોય તે પ્રકારનો માહોલ સરસપુરમાં જોવા મળી રહ્યો છે.
નું સમારકામ, રંગકામ કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજીનો રથ નંદી ઘોષ, જેનો રંગ ખાસ કરીને
તો સેવાના ભેખધારી અનેક લોકોના કારણે કદાચ આ અવસર ઉજળો બનતો હશે.
જી ચિરાગભાઈ, જે રીતે સેવાકીય જુદા જુદા લોકો જુદા જુદા
રથો પર લગાવેલા રંગોની એક આગવી સાંકેતિક અને મનોવૈજ્ઞાનિક ભાષા છે. આ રંગ
જી
પ્રકારની સેવા કરે છે.
અને કલ્યાણનો સંદેશો.
ખાસ કરીને આપણે જોયું કે ચા લોકોને આપવામાં આવે છે.
બિલકુલ
ગુજરાત રાજ્ય માટે ચા પીણું એ અદ્ભુત છે અને લોકોને ખૂબ પસંદ હોય છે. એમાં સારા પ્રકારની ચા પણ પ્રસાદ સ્વરૂપે વેચાય એટલે એ ઘટના આપણને અદ્ભુત લાગે.
બિલકુલ.
ભોજનની વ્યવસ્થા, જમાડવાની વ્યવસ્થા, મોસાળાની વ્યવસ્થા, આ બધી જ સરસપુરમાં ખૂબ મોટા પ્રમાણમાં વ્યવસ્થા થઈ છે. પણ મેં જેમ કહ્યું એમ આ બધી વ્યવસ્થાઓ વચ્ચે પણ ભગવાનનું પરમ તત્વ છે એને કેટલા અંશે આ રથયાત્રાનો જે માહોલ છે, રથયાત્રા છે, એ એક ધાર્મિકતા, આધ્યાત્મિકતાની સાથે સમાજ જીવનને, આજના યુગને માનવ જીવનના કલ્યાણ માટે એ કઈ રીતે ઉપયોગી થઈ શકે એના માટેનું એક આ અદ્ભુત દર્શન શાસ્ત્ર છે.
જી
મને એવું લાગે છે આજના યુગના લોકો જો આને આ પ્રકારે વિચારે તો મને એવું લાગે છે કે એવા અનેક લોકો હોય છે કે આ મહાનગરમાં પોતે આર્થિક ભીંસમાં આવી અને પોતાનો પરિવાર ન ચલાવી શકે અને ભાંગી પડતા હોય છે.
જી
તો એને વિચારવું જોઈએ કે માણસમાં આ તાકાત હોય છે કે માણસ ધારે તો ભગવાનને પણ ચલાવી શકે છે.
બિલકુલ.
અને ચલાવી શકે છે એટલું નહીં, માત્ર ઘર નહીં પણ એના આવા ત્રણ ત્રણ રથ છે એ આખા નગરમાંથી પસાર કરી શકે. પરંતુ જો માણસ એકલો પડશે તો નહીં ચલાવી શકે, સંઘમાં રહીને કરી શકે, સંગઠન શક્તિ.
સંગઠન શક્તિ, બિલકુલ.
તો મને એવું લાગે છે કે આ રથયાત્રા આવા જુદા જુદા પ્રકારના અનેક મેસેજો આપી જાય છે અને મને એવું લાગે છે કે આનાથી વધીને બીજી કોઈ પ્રસાદી હોય ને શકે.
પણ યોગેશભાઈ, ખાસ મૂળ પ્રશ્ન એ થાય કે આ રથયાત્રાનો ઉત્સવ માત્ર ઉત્સવ સુધી સીમિત ના રહે, એક દિવ્યાત્મા સુધી પહોંચવાનો જે પ્રયત્ન છે એ દિશામાં પણ કંઈક ભક્તો વિચારે એવું ચોક્કસ કરવું જોઈએ.
ચોક્કસ મને તો એવું લાગે છે કે આ પ્રકારની આ વાત અને એમાં GSTVના માધ્યમ દ્વારા આપણે જ્યારે આ વાત કરી રહ્યા છીએ ત્યારે ચિરાગભાઈ, માત્ર અમદાવાદ શહેર નહીં પણ જ્યાં જ્યાં GSTV દેખાતું હશે, જોવાતું હશે, ત્યાં બધા લોકો સુધી આપણે આ વાત પહોંચાડવી છે.
જી
અને આ વાત પહોંચાડવાની એટલા માટે જરૂરી છે કે આપણે જોઈએ છીએ કે આજે સામાન્યતઃ પરીક્ષામાં ઓછા પર્સન્ટેજ આવે, નક્કી કર્યું હોય કે મારે 90 આવશે એના બદલે 88 આવે, તોય માણસ નિરાશ થઈ જાય છે. નાની નાની બાબતમાં નોકરીઓમાં માણસ નિરાશ થઈ જાય છે, કામમાં નિરાશ થઈ જાય છે. તો એ નિરાશા જ્યારે વ્યાપેલી છે ત્યારે એમાંથી એક આશાનું કિરણ, અને એ આશાનું કિરણ પણ એવી રીતે કે અષાઢ મહિનો છે, વરસાદ થવો જોઈએ છતાં નથી થયો, તો ભગવાનના નામે એક શ્રદ્ધાનું પરિબળ, ઈશ્વર છે, ઈશ્વરી તાકાત છે, વરસાદ વરસશે.
બિલકુલ બિલકુલ.
અને મને એવું લાગે છે કે આજે કદાચ આપણે વિચારીએ છીએ એ રીતે પ્રાકૃતિક રીતે વરસાદ ન આવવાનો હોય તો પણ આટલા બધા માણસોનું મન એક સાથે જો નિશ્ચય કરે કે વરસાદ થાય તો વરસાદને પણ થવું પડે છે. કારણ કે એક મનની જો અપાર શક્તિ હોય તો આવા અનેક મન, આવા અનેક લોકો જોડાય અને આવડો મોટો વિચાર મૂકે તો એનો અદ્ભુત મેસેજ જાય. રથયાત્રાના આ વિચારો, રથયાત્રાનો આ સંદર્ભ આજના યુગમાં લોકો સુધી આવી રીતે પહોંચવો એ પણ ખૂબ, અને મને એવું લાગે છે કે આ તો ઈશ્વરે જ નિર્માણ કર્યું હશે, ભગવાને જ નિર્માણ કરેલું હશે કે કયા કયા પ્રકારે કયા કયા યુગમાં હું ચાલી શકું.
જી બિલકુલ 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 બિલકુલ. તો રથયાત્રાના મર્મને સમજવો પણ એટલો જ જરૂરી છે. અત્યારે ચારે તરફ દરેકે દરેક રસ્તા પર એક ધૂન લાગી છે. આ ધૂન છે ભક્તિની, પરંતુ આપણે સંગીતમય રજૂઆતમાં એ સાંભળીએ કે વ્રજમાં કયા પ્રકારની ધૂન હોઈ શકે છે. સાંભળીએ.